સ્મીમેર હોસ્પિટલની મુલાકાત કરતા હોય છે અને અધિકારીઓને જરૂરી સૂચનો કરતા હોય છે. ત્યારે સ્મીમેર હોસ્પિટલના રસોડા વિભાગની સરપ્રાઇઝ મુલાકાત લીધી હતી. દરમિયાન સાથે આરએમઓ, નર્સિંગ અને રસોડા વિભાગના અધિકારીઓ જોડાયા હતા. રસોડાના શાકભાજી, કઠોળ સહિતના તમામ ચીજ વસ્તુઓની તપાસ કરી હતી. ત્યારબાદ દર્દીઓને આપવામાં આવતા ભોજનની ચકાસણી પણ કરવામાં આવી હતી. કઠોળના શાકની ચકાસણી કરતા કાંકરી નીકળી આવી હતી, જેને લઈને હાજર અધિકારીઓ સહિતના ને તેમણે ખખડાવ્યા હતા. ત્યારબાદ રસોડા સંચાલકને બોલાવી તમામને જરૂરી સૂચનો કર્યા હતા. મનીષા આહિરે જણાવ્યું હતું કે આ હોસ્પિટલમાં લોકોને ભોજન સારું મળશે તો જ દવા સાથે તેઓ સાજા થઈને ઝડપથી ઘરે જઈ શકશે. સરપ્રાઇઝ વિઝિટમાં ભોજનમાંથી કાંકરી નીકળતા જરૂરી સૂચનો કર્યા છે. આ સાથે જ આ રસોડાની સ્થાને આધુનિક રસોડું બનાવવામાં આવે તે પ્રકારની પણ તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. તેમણે એમ પણ જણાવ્યું હતું.